ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં પરિવહન ક્ષેત્રે ઐતિહાસિક ક્ષણ સર્જાવાની છે. બાર જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સચિવાલયથી મહાત્મા મંદિર સુધીના નવા પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર મેટ્રો ફેઝનું ઉદ્ઘાટન કરવાના છે. ત્યારે આ રૂટના અંતિમ તબક્કામાં મેટ્રોની અંદરથી ગાંધીનગરના દ્રશ્યો કેવા લાગે છે, તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જર્મન વાઇસ ચાન્સેલરની હાજરીમાં જ કેમ મેટ્રો ટ્રેનનું લોકાર્પણ કરશે, જોઈએ અહેવાલમાં.
સીએમ ભૂપેન્દ્ર પટેલના સતત માર્ગદર્શન હેઠળ મેટ્રો રેલની કામગીરી વધુ વેગવાન બની છે. આગામી સમયમાં અમદાવાદ અને ગાંધીનગર મેટ્રો ફેઝ ટુના અંતિમ પાંચ રેલવે સ્ટેશનનું પણ લોકાર્પણ થવાનું છે. રેડ લાઇનની આ મેટ્રોમાં નવા પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટરના રૂટ પર મેટ્રો દોડતી થશે. રૂટના અંતિમ સ્ટેશનની વિશેષતા એ છે કે તે એક કનેક્ટેડ બ્રિજ બનાવાયો છે, જેના મારફતે સીધા જ ગાંધીનગર રેલવે સ્ટેશન પર પહોંચી જવાશે. અત્યાર સુધી અમદાવાદથી આવતી મેટ્રો ગાંધીનગર સચિવાલય સુધી જ કાર્યરત હતી અને હવે જે નવો ફેઝ શરૂ થવા જઈ રહ્યો છે તે પાંચ પોઈન્ટ પાંચ કિમીનો છે. આ રૂટ માત્ર અંતર જ નથી ઘટાડતો, પરંતુ શહેરના મુખ્ય વહીવટી અને આધ્યાત્મિક કેન્દ્રોને પણ જોડે છે. અગાઉ પ્રધાનમંત્રી મોદીએ મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગરના સેક્ટર એક સુધી મેટ્રોને લીલી ઝંડી આપી હતી અને ત્યારે ક્રમબદ્ધ રીતે વધુ બે સ્ટેશનના કામ થયા બાદ ગુજરાત સરકારે આ મેટ્રો રૂટને લંબાવી અને સચિવાલય સુધી કરી દીધો હતો. હવે મેટ્રો ફેઝ ટુ એટલે કે રેડ લાઇન મેટ્રોના અંતિમ પાંચ સ્ટેશનના પણ કામ પૂરા થઈ ગયા છે. લોકાર્પણ થનારા નવા રેલવે સ્ટેશનોના રૂટનું નિરીક્ષણ કરતો એક વિડીયો જે સામે આવ્યો છે, આમાં ચીફ સેક્રેટરી મેટ્રોનું નિરીક્ષણ કરતા નજરે પડે છે. તદુપરાંત ગાંધીનગરના વિવિધ સેક્ટર વિસ્તારોના દ્રશ્યો પણ સમાવિષ્ટ છે. આ વિડીયો નવા સ્ટેશનોના નિરીક્ષણ અને તૈયારીઓની પ્રગતિ દર્શાવતો હોવાનું માનવામાં આવે છે, જે રેલ વિકાસ અને શહેરી કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવવાના પ્રયાસોનો એક ભાગ છે. હવે વાત કરીએ ગાંધીનગર રેડ લાઇન મેટ્રોના અંતિમ સ્ટેશનોની. નવા રૂટ પર આવતા મુખ્ય સ્ટેશનો: સચિવાલય, અક્ષરધામ, જૂનું સચિવાલય, સેક્ટર સોળ, સેક્ટર ચોવીસ, મહાત્મા મંદિર. આ રૂટ પર મેટ્રો દોડતી થાય તે માટે પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવવાના છે અને લીલી ઝંડી આપી મહાત્મા મંદિર સુધી મેટ્રો રેલ દોડતી કરવાના છે. નવા બનેલા મેટ્રો સ્ટેશનોનો અંદરથી નજારો પણ જોવા જેવો છે. તમામ આધુનિક સુવિધા સાથે આ સ્ટેશનો બનાવાયા છે. ફેઝ ટુ રેડ લાઇનના રૂટની વિગત: મોટેરાથી મહાત્મા મંદિર વચ્ચે વીસ મેટ્રો સ્ટેશન, કુલ બાવીસ પોઈન્ટ ચોર્યાસી કિલોમીટરનો રૂટ. પીડીપીયુ અને GIFT City green line station.
નવા પાંચ સ્ટેશનો, રૂટ પાંચ પોઈન્ટ પાંચ કિમી. જો કે આ રૂટના અંતે મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન આવે છે. આ સ્ટેશન એ બે નહીં પરંતુ ચાર પ્લેટફોર્મ ધરાવતું બનાવાયું છે. મહાત્મા મંદિરને અડીને જ ગાંધીનગર રેલવે સ્ટેશન તથા હોટલ લીલા આવેલી છે. હોટલ લીલામાં તથા ગાંધીનગર રેલવે સ્ટેશન પર મેટ્રો સ્ટેશન પરથી સીધું જ જઈ શકાય એ માટે એક કનેક્ટિંગ બ્રિજ બનાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ કનેક્ટિંગ બ્રિજ પરથી પસાર થવા માટે મૂવિંગ બ્રિજ પણ મૂકવામાં આવ્યા છે, જેથી મુસાફરો સરળતાથી રેલવે સ્ટેશન સુધી પહોંચી શકે.
મહાત્મા મંદિર ખાતે જે મેટ્રો સ્ટેશનનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે અને તેમાં સૌથી મહત્વનું અને અગત્યનું એ છે કે રેલવે સ્ટેશનની કનેક્ટિવિટી સીધી જ મેટ્રો સ્ટેશન સાથે આપી દેવામાં આવી છે. કનેક્ટિવિટી માટે અહીં ત્રણ મૂવિંગ વોક બનાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, એ મૂવિંગ વોક પર અત્યારે સંદેશ ન્યૂઝની ટીમ છે. ત્રણ આવા અલગ અલગ મૂવિંગ વોક છે. એક મૂવિંગ વોક અઠ્ઠાવન પોઈન્ટ પાંચ મીટરનો, બીજો મૂવિંગ વોક અઠ્ઠાવન પોઈન્ટ પાંચ મીટર અને ત્રીજો મૂવિંગ વોક પાંત્રીસ પોઈન્ટ પાંચ મીટરનો છે. આમ કુલ અલગ અલગ ત્રણ મૂવિંગ વોકના મારફતે રેલવે સ્ટેશન સુધી પહોંચી શકાશે. તેના મારફતે હોટલ લીલા સુધી પહોંચી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ ચાર પ્લેટફોર્મનું આ મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન બનાવવામાં આવ્યું છે કે જેનું લોકાર્પણ પ્રધાનમંત્રીના હસ્તે કરવામાં આવનાર છે.
આ લોકાર્પણ પ્રસંગ દરમિયાન જર્મનીના વાઇસ ચાન્સેલર ફ્રેડરિક મર્જ હાજર રહેવાના છે. તારીખ અગિયાર જાન્યુઆરીની મોડી રાત્રે તે અમદાવાદ ખાતે આવશે. ચાન્સેલર મર્ઝ અને વડાપ્રધાન મોદી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે પ્રતિનિધિ મંડળ સ્તરની મંત્રણા કરશે. આ બેઠકમાં ભારત અને જર્મની વ્યૂહાત્મક ભાગીદારી, વેપાર, ટેકનોલોજી, સંરક્ષણ અને સ્વચ્છ ઉર્જા સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ બેઠક અગાઉ મેટ્રો રેલ ફેઝ ટુના અંતિમ પાંચ સ્ટેશનોનું લોકાર્પણ પ્રધાનમંત્રીના હસ્તે કરાશે. આ લોકાર્પણ સમારોહ મહાત્મા મંદિર ખાતે યોજવામાં આવશે, જેમાં જર્મન વાઇસ ચાન્સેલર પણ હાજર રહેશે. જો કે સવાલ અહીં એ પણ છે કે કેમ જર્મન વાઇસ ચાન્સેલરની હાજરીમાં જ આ લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે? તો એનો જવાબ અમે તમને આપીએ. જર્મન ડેવલપમેન્ટ બેન્કે ગુજરાતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે લોન આપી છે. Surat metro rail project phase one માટે રૂપિયા ત્રણ હજાર ચારસો ને ચોસઠ કરોડની લોન આપી છે. અમદાવાદ મેટ્રો ફેઝ ટુ વિસ્તરણ માટે રૂપિયા એક હજાર પચાસ કરોડની લોન આપી છે. લોનનો ઉપયોગ એ સ્ટેશન બાંધકામ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખરીદી માટે થયો છે. હાલ તો બંને દેશના મહાનુભાવોની એક સાથે મહાત્મા મંદિર ખાતે હાજરી હોવાના સંદર્ભે એસપીજીના જવાનોએ મેટ્રો રેલવે સ્ટેશનનો ચાર્જ સંભાળી લીધો છે. આ સાથે જ મેટ્રો વિભાગના અધિકારીઓ પણ લોકાર્પણ સમારોહની વ્યવસ્થામાં લાગી ગયા છે.
ભારત અને જર્મની વચ્ચે થનારી દ્વિપક્ષીય બેઠક પર વિશ્વની પણ નજર રહેશે અને એટલા માટે એ નજર રહેશે કારણ કે બંને દેશો હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં સ્થિરતા અને સુરક્ષિત દરિયાઈ માર્ગો જાળવી રાખવામાં સહમત છે. આમ આવનારા સમયમાં ગુજરાતમાં એક ટકાઉ અને મજબૂત પરિવહન નેટવર્ક બનાવવાની દિશામાં મેટ્રોનું વિસ્તરણ માત્ર શરૂઆત છે. આગામી સમયમાં મેટ્રોના વ્યાપક વિસ્તરણની કામગીરી અત્યારે પ્રક્રિયામાં છે, જેનાથી એક એવી ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ બનશે જે રાજ્યના નાગરિકોને દાયકાઓ સુધી સેવા આપશે. વૈશ્વિક અર્બન સેન્ટર બનાવવાની ગુજરાતની યાત્રામાં ગાંધીનગર અને અમદાવાદ મેટ્રો રેલ એક્સટેન્શન એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન બન્યું છે.
સાથે.